હવાઈ માર્ગે આવતા નેતાઓને લઈને અંબાજીમાં એક અનોખી માન્યતા છે. જો કે આ લોકવાયકાને નેતાઓ પણ ગંભીરતાથી લે છે. અહીંના લોકો એવું માને છે કે જે રાજનેતા પોતાનું હેલિકોપ્ટર અંબાજીની હદમાં ઉતારે છે અથવા તો અંબાજી મંદિરની ઉપરથી પસાર કરે છે, તે નેતા પોતાની સત્તા ગુમાવી બેસે છે.
મારી પાછળ જે ટેકરી દેખાઈ રહી છે ત્યાં પહેલાં હેલિપેડ હતું. એક સમયમાં મોરારજી દેસાઈ વેધશાળાના ઉદ્ઘાટન સમયે આ હેલિપેડ પર ઉતર્યા અને થોડા સમય પછી એમને સત્તા ગુમાવવાનો વારો આવ્યો. આ સિલસિલો પછી રાજીવ ગાંધી સહિત અનેક નેતાઓ સાથે ચાલુ રહ્યો. છેલ્લે કેશુબાપાને પણ આ હેલિપેડ પર ઉતર્યા પછી સત્તા ગુમાવવાનો વારો આવ્યો અને નેતાઓએ આ હેલિપેડ પર ઉતરવાનું બંધ કર્યું.
તો આ લોકમાન્યતાને લઈને અમે વરિષ્ઠ પત્રકાર સાથે પણ વાતચીત કરી.
પછી ફરી વખત જ્યારે કેશુભાઈ પટેલ આવ્યા ત્યારે એમને શિરસ્તો ચાલુ કર્યો કે અંબાજીમાં નહીં પરંતુ દાંતા ખાતે એમને ઉતરાણ કરવાનું ચાલુ કર્યું અને દાંતાથી અંબાજી મોટર માર્ગે આવતા હતા. એ પછી આપણા નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એમને એક પણ વાર અંબાજી ખાતે હેલિકોપ્ટર લઈને આવ્યા નહીં. એ જેટલી પણ વાર અંબાજી આવ્યા ત્યારે કાં તો દાંતા ખાતે ઉતરાણ કર્યું, કાં તો અંબાજીથી દૂર આવેલા આબુ રોડ ખાતે ઉતરાણ કર્યું અને મોટર માર્ગે અંબાજી આવતા હતા.
હું હાલ જે હેલિપેડ પર ઊભો છું એ ચીખલા ગામનું હેલિપેડ છે, જે અંબાજીની ભૂમિ પર જ આવે છે. વર્ષો પછી ગયા વર્ષે નરેન્દ્ર મોદીએ અંબાજી ખાતે નહીં ઉતરવાની પરંપરાને તોડી અને તેઓ આ જ હેલિપેડ પર ઉતર્યા અને આ બાદ જે થયું તેને લઈને અંબાજીના સ્થાનિકોમાં બે પ્રકારની માન્યતા પ્રવર્તે છે. એક વર્ગ એવું માને છે કે ભાજપ બસો ચાલીસમાં સમેટાઈ ગઈ, એની પાછળનું કારણ આ છે કે નરેન્દ્ર મોદી અંબાજીની ભૂમિ પર ઉતર્યા. બીજો વર્ગ એવું માને છે કે મા અંબાની નરેન્દ્ર મોદી પર વિશેષ કૃપા છે કે તેઓ અહીંયા ઉતર્યા છતાં પણ તેમને સત્તા ગુમાવવાનો વારો ન આવ્યો. પરંતુ આ હતી હેલિપેડ અને રાજનેતાઓ સાથે જોડાયેલી એક અનોખી કહાની. Harsh Patel, Divya Bhaskar, Ambaji.
Share and download કરો Divya Bhaskar app.